તો દ્વારકાધીશ મિત્રો, આપણે જવાનું હતું દ્વારકા. તો હાલો ભાઈ, જોઈ લ્યો, આપણા ભાઈ બેઠા જ છે હેલ્મેટ પહેરીને. હાલો તો નીકળી ગયા દ્વારકા બાજુને. આજે ભાઈ હેલ્મેટ પહેર્યો છે અને ભાઈ વરસાદ આવવાની સંભાવના લાગે છે. પછી શું, નીકળી ગયા દ્વારકા બાજુને. આ હોટલને જોઈને તો યાર મને મનિયાસ્ટ યાદ આવે છે. અને આ આપણે દ્વારકા જઈએ એટલે ભાઈ આપણે નકરી હોટલું જ જોવા મળે, કારણ કે બિઝનેસ માટે લોકો હોટલું જ ઓપન કરે છે. બાઇકમાં આવ્યા એટલે ભાઈ વાળમાં હાથ જ નહોતો જતો. પછી શું, આવી ગયા સ્કોન ગેટે અને આપણા કલેજાને કર્યો ફોન. તો પછી શું, એના આગળથી એડ્રેસ લઈને આવી ગયા એના ગોડાઉને. અને ભાઈ ગોડાઉને આવીને ખબર પડી કે ભાઈ બિઝનેસ કરવું એ સહેલું નથી. પછી શું, આપણા કલેજાને લઈને નીકળી ગયા ભાઈ આપણે મંદિર સાઈડ, ધજાના દર્શન કર્યા અને આવી ગયા કંઈક ઠંડુ પીવા. ઠંડુ પી હેલ્મેટ મેં પહેરી લીધું અને નીકળી ગયા આગળ. આને તમે ના ઓળખતા હોય તો આઈડી તમે જોઈ લ્યો, ચેક કરશો. ને વચમાં મળી ગઈ હતી અમને ધજા. એ કાલે ભાઈ ક્રાંતિવીર મુરુભા માણેકની 157મી પૂર્ણતિથિ છે, તો એનો આપણે એક વીડિયો બનાવ્યો હતો, એટલે આવી ગયા એના સ્ટેચ્યુ પાસે. તો બીજી બધી વાતો માટે આપણા ઇન્સ્ટા પેજને ફોલો કરી લ્યો ને આ આપણો ઇન્સ્ટા પેજ છે. અને હા, મારા ભાઈને પણ જઈને ફોલો કરી લ્યો ભાઈ.